જય શ્રી કૃષ્ણ બધા મિત્રોને, હું છું તમારો ભાઈ PR Ahir અને હું આવી ગયો છું એક નવા વ્લોગ સાથે. આજે સવારમાં રાધનપુર જવાનું હતું હોસ્પિટલ ભાઈને બતાવવા માટે, તેથી ઇકોમાં બેસીને નીકળી ગયો રાધનપુર જવા માટે. રાધનપુર ચાર રસ્તા આવીને હું ઇકામાંથી ઉતરી ગયો અને પછી ત્યાંથી જવાનું હતું અમારે ભણસાલી હોસ્પિટલમાં. ત્યાં અમારે લેવાની હતી દવા. ભણસાલીમાં પહોંચ્યા છીએ. હવે અહીંયાથી દવા લઈને હજી બીજી હોસ્પિટલ જવાનું છે, દીપ આંખની હોસ્પિટલ. ત્યાં પણ ચશ્મા લેવાના છે, એટલે અહીંયાથી દવા લઈને પછી જવાનું છે દીપ હોસ્પિટલ. થોડા વહેલા હોસ્પિટલ પહોંચ્યા હતા તો હજુ ડૉક્ટર આવ્યા નથી, કેસ બારી ખોલી નથી અને કાલ રાતનો વરસાદ થોડો વધારે છે. સાંતલપુર કરતાં રાધનપુરમાં થોડો વરસાદ વધારે છે. ભણસાલીમાંથી દવા લઈ લીધી છે અને હવે રિક્ષામાં બેસીને જવું રહો દીપ હોસ્પિટલ, આંખની હોસ્પિટલ. ત્યાંથી આપણે ચશ્મા બદલાવાના છે, આંખોનું ઓપરેશન કરાવવા લે ભાઈને એટલે. પછી દીપ હોસ્પિટલમાં નંબરના ચશ્મા લઈને હું આવી ગયો ચાર રસ્તે. અને રાધનપુર આવ્યો અને આપણે શિવની દાબેલી ના ખાઈએ એવું તો બને જ નહીં, તેથી હું પહોંચી ગયો શિવની દાબેલી ખાવા અને આવી ગઈ ગરમા ગરમ શિવની દાબેલી. પછી મેં દાબેલી ખાઈ લીધી ને દાબેલી ખાઈને પછી હું ગાડીમાં બેસીને નીકળી ગયો સાંતલપુર આવવા માટે. રાધનપુરમાં ગાડીમાં બેસીને હું આવી ગયો તો સાંતલપુર. સાંતલપુર પહોંચ્યા જ્યાં વિનોદભાઈ આપણે તેડવા આવી ગયેલા હતા. પછી બાઇકમાં બેસીને વિનોદભાઈ સાથે નીકળી ગયા ઘરે આવવા માટે. સાંતલપુરથી ધોકાવાડાનો રસ્તો નવો બની ગયો હતો, ત્યાંથી ઘરે પહોંચવામાં ઘણો સમય લાગ્યો નહીં અને ઘરે આવીને જમીને સૂઈ ગયો. રાધનપુરથી આવીને થાકીને સૂઈ ગયો હતો અને આજે આઠમ છે તો હવે ઉઠીને જવું રહ્યો રવેચમાના દર્શન કરવા. કુળદેવી અમારા રવેચમાં હે, દર્શન કરી આવું રવેચમાના. અમારે મણી આવે હરી ક્યાંકથી સારા કરતી કરતી ક્યાં જીતી? હે, ક્યાં જીતી? બેનપણીને ઘર જીતી. લે માજી બેનપણી એ મારા દીકરા હેવી ડ્રાઈવર આયા હે તો જાણતે ક્યાં હતા મારા બધા. માતાજીને દર્શન કરી લીધા હતા રવેચમાના ને હવે જાઉં તું વરખમા મંદિરે. ત્યાં નાના નાના બાળકો રમે. શું રમો છોરો? ચકરી બતાવો તો કેવી ફેરવે. હા, ચકરી ફેરવે. રેસ લગાવી તો આવી જવું કોઈ કે. એક કામ કરો, તમે એક કામ કરો, બે ભેગી ફેરો, કેની વધારે ફરે છે આપણે જોઈએ એમ તો. જોઈ કોણ જીતે. વ્હાઈટ છે ને, આ કેની છે ગુલાબી? તારી વ્હાઈટ તારી છે ને. કોણ જીત્યું ભાઈ? ગુલાબી વાળો જીત્યો, તું જીત્યો, બરાબર ભાઈ. રીલ શૂટ કરવા માટે આવી ગયા હી. આ બધા છોકરા આજુબાજુ જોવા માટે આવી ગયા. વિશાલભાઈ આપણે કેમેરામેન હે ને આપણે આ હિંચકા ઉપર બેસીને આજની રીલ એક શૂટ કરવાની છે. આજે રાતે અપલોડ કરી દેશું રીલ. મિત્રો, આ બે ભાઈએ નવો બિઝનેસ ચાલુ કર્યો હોય, કોઈને પણ કોન્ટેક્ટ કરો, ઘરે આવીને પાપડી દઈ દે. એ આ ભાઈ ધોવા ભાઈ.
ગમે ત્યાં કોન્ટેક્ટ કરજો, ગામમાં આવીને ઘરે ઘરે પાપડી પહોંચાડી દે ભાઈ. ભાઈ નવો બિઝનેસ ચાલુ કર્યો છે, બરાબર ને? તમારો બિઝનેસ સારો હોય ભાઈ. પાર્ટનરશિપ કરવી છે મારી? પાર્ટનરશિપ કરશો?
કોલેબ્રેશન કરી.
પાર્ટનરશિપ કરશો ભાઈ અમારી? ધંધો તમારો સારો હોય, અમને ગમ્યો હોય. ભાઈ શરમાયરા થોડા થોડા, પણ કોઈને કોન્ટેક્ટ કરજો, પાપડી જોતી હોય તો ઘરે આવીને આપી જશે. આજે સાંજે ગામમાં પહોંચ્યા છે ને આઠમ છે ને મોટા ભાઈએ ચડાવો લઈ લીધો છે. હજી દસ હજાર નો ચડાવો ચાલુ થઈ ગયો છે. પછી આરતીનો ચડાવો આજે તો મોટા ભાઈએ લીધો હતો અને છેલ્લા પાંચ વર્ષથી મોટા ભાઈ આઠમના દિવસે ચડાવો લેતો આવેરા અને આજે તો દસ હજારે ચડાવો પહોંચ્યો હતો. અને પછી દેવતભાઈ આવી ગયા આરતી ઉતારવા માટે અને દેવતભાઈએ ઉતારી લીધી આરતી. આજે તો આરતી પૂર્ણ થઈ ગઈ હતી અને આજે પહેલો રાઉન્ડ હતો ભાઈએનો, તેથી બધા ભાઈઓ આવી ગયા ચોકમાં રમવા માટે અને બધા લાઈનમાં લાગી ગયા, રમવાનું ચાલુ કરી દીધું. બધા ભાઈઓ સાથે મેં પણ રમવાનું કરી દીધું ચાલુ. આજે તો આઠમ હતી, ત્યાંથી છેલ્લે સુધી આજે તો ખેંચી અને આજે રમવાની ખૂબ મજા આવી. આજે તો રાતે એક વાગ્યા સુધી રમ્યા અને છેલ્લે બધા મિત્રો સાથે હિંચ પણ લઈ લીધો. ગામ હોય ગયો ત્યારે આ બધા હવે રમે ત્રણ દાડા આખું ગામ હતું ત્યારે તો કોઈ રમ્યું નહીં. અને પછી છેલ્લે એક નકલંક દાદાના ગીત ઉપર રાહડો રમ્યા અને આજની નવરાત્રીના આજનો વ્લોગ અહીં કરું છું પૂર્ણ. તો બધા મિત્રોને જય શ્રી કૃષ્ણ.